આના 250 ને આના 300. જોવો તમે, બે મસ્ત મજાની લાકડી છે. નઈત નવા ઝુમર છે. અહીં 250 રૂપિયાથી ચાલુ થાય છે. અતનવી વેરાયટી છે. જોવો તમે મજાની. કેટલાની છે મોટા? 100 રૂપિયાની. જો હમણાં આ ભાઈ ફોડે, તમે જોવો. 150 ના બે રમકડા હો, ગમે એ. જો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવી ગયા છીએ. તો આજે આપણે આવી ગયા છીએ અમારા એવા કોળિયાક, bhavnagarમાં કોળિયાક આવેલું છે, ત્યાં Nishkalank મહાદેવના મેળે. તો હાલો આજે હું તમને સંપૂર્ણ મેળો બતાવીશ અને મેળાની મોજ બતાવીશ. ને આજે અહીંયા બહારથી બધા નવા નવા લોકો મેળામાં આવે છે દર્શન કરવા. અને આજ અમારે છે ભાદરવી અમાસ, તો અમે આવી ગયા છીએ મેળે. તો જો અહીંથી બે ગેટ છે, અહીંથી નહીં જવાય છે અને આમ સીધું જવાય છે. તો તમે બધા મારી સાથે બી કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને હું તમને મેળાની મોજ બતાવું. જો મિત્રો, અમે લાઇનમાં ચડી ગયા છીએ, હું પ્રથમ અને અમારે પ્રશાંત, અમે એટલા આવેલા છીએ. અને આમ જુઓ, બે લાઈન છે, એક આ સાઈડ છે ને એક આ સાઈડ. અમે બે લાઈનમાં આવેલા જઈએ છીએ. જો મિત્રો, જો અહીંયા મસ્ત મજાની આ ભરવાડની લાકડી કહેવાય કે મસ્ત મજાની છે. આમ જુઓ, મસ્ત મજાની શણગારેલી. શું છે આનું? શું છે? 300. આના 250 ને આના 300. જોવો તમે, બે મસ્ત મજાની લાકડી છે. અને અહીંયા જો લાકડાના ખટેરા છે મસ્ત મજાના. તો લાઈનમાં 30 રૂપિયાનો એક ખટેરો અને એવું કંઈક હકારવાનું છે. બે અલગ અલગ છે, મસ્ત મજાનું. અને આમ જો હવે ગરદી વધતી જાય છે ફૂલ, જોવો તમે. અને અમારે ઓલા બે ઓલી સાઈડ વજ્યા છે. અને હું તમને આમનું બતાવતો જઈશ, તો તમે બધા મોજ માણતા રહેજો અને એક નાની એવી લાઈક કરી નાખજો. તો મિત્રો, હાસા મેળાની શરૂઆત તો જો અહીંથી જ થાય છે, કેમ કે રોડે બધાને ગાડીઓ મુકાવી દે છે અને બધાને હાલીને આવવાનું રહે છે. જો અહીં તમે, અને અહીંયા જો નત નવા પંપુડા ને એવું બધું છે. પછી સામે એક જાય છે, હું તમને બતાડું. ને અમે હવે પગવા આવ્યા છે એ દરિયાની પાસે. તો આમાં શંકર ભગવાનના દર્શન થાય એમ હોય તો તમને દર્શન કરાવું. અને અત્યારમાં તો અમે હાલ્યા જઈએ છીએ જો મસ્ત મજાની રીતે. તો આ તો હાલો તમે બધા આમને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને હું તમને દર્શન કરાવું. અને હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો. અમારે એવી મસ્ત મજાની પ્રસાદીની સેવા આપે છે ભાઈઓ અમારે. જોવો તમે બધા નત નવા ભાઈઓ. જો આ અંદર ગળતા વેત તે મસ્ત મજાની સેવાની પ્રસાદી આપે છે અને બધાને બ્લોગમાં લઈ લીધા છે. અને અમારા કોળી સમાજનું એવું ઘરેણું જોવો તમે, આ લાઈનમાં પ્રસાદી આપે છે. તમે લીધી કે પ્રસાદી? આ પ્રસાદી લીધી છે અમારા મોતીચૂરનો લાડવો. તો પ્રસાદી લઈ લીધી અને હવે ખાતા ખાતા જાય છે દરિયા. જો આ એટલે હું તમને બધાને હજી બતાવતો જઈશ, તો તમે બધા બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, જો અહીંયા મસ્ત મજાનું આર્ટ છે, એક નંબર બનાવેલું, જોઈ લો તમે. જો આ. અને હવે અમે પહોંચી ગયા છીએ નજીક દરિયાની. તો હાલો હું તમને દર્શન કરાવું. અને અમારે આ બે જો આગળ થઈ જાય, જો અંદર જવા તો દે છે, પણ આમ પછી હવે બહુ ખબર નહીં. જો ફાઇનલી એટલી મહેનત બાદ હાલી બાલીને દરિયાની અંદર પહોંચી ગયા છીએ. જો આ. અને આજ પણ કોકની ફોર વ્હીલ ફસાઈ ગયેલી છે, ઓલખરે ફસાઈ ગઈ હતી. મેં કાંઈ ઓલખરે તો બહુ શૂટ લીધું નહોતું ને આટલે જેસીબી આવી ગયું છે. જો આ તમે. અને જો આપણે જવાનું છે વચમાં, તો હું તમને દર્શન કરાવું. તો આપણે જવાનું છે અહીંયા. તો ના હું તમને દર્શન કરાવું, તો બધા દર્શન બર્શન કરી લેજો. અને પાણી આવી ગયેલું, જેસીબી આવી ગઈ, જો આ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મિત્રો, અમે જો દરિયામાં પહોંચી ગયા અને હમણાં હું તમને દર્શન કરાવું, તો બધા દર્શન બર્શન કરી લેજો અને કોમેન્ટ કરી નાખજો. તો એટલું જોરમાં કાંઈક પબ્લિક છે. કા પ્રશાંત, પહેલી વાર આવ્યો કે બીજી વાર? પહેલી વાર જ આવ્યો છે એ ભાઈ અમારે. અને આમ જો વરસાદ આવી ગયો છે, વરસાદ ન આવવો જોઈએ, નકર બ્લોગમાં કાંઈ પછી આમ જામશે નહીં બહુ. એટલે જો હાલો તો હું તમને પેલા દર્શન કરાવી દઉં ને પછી હું તમને મેળો બતાવું. તો પેલા દર્શન કરી લો. મિત્રો, જો દરિયા પૂગી ગયા છે અને વરસાદ આવી ગયો છે અને મેં બધું વીસીવર બીસીવર મૂકી દીધું છે અંદર, કેમ કે પલ્લી જાહે એટલે. તો હાલો હું તમને દર્શન કરાવી દઉં. અને જો આજે મારે પહેલી ધજા અમારે પરસોત્તમભાઈ સોલંકી ચડાવે છે, તો ધજા બજા ચડી ગયું છે મસ્ત મજાનું. જો હા, હું તમને કરાવું Nishkalank મહાદેવના દર્શન. તો બધા દર્શન બર્શન કરીને એક સારી એવી કોમેન્ટ કરી નાખો.
મિત્રો જો વરસાદ વધી ગયો છે અને અમે લઈ લીધી છે સણી મસાલી. તો તમે હું પ્રશાંત અને આ ભાઈબંધ પાયેલી લીધી છે. અને જો અહીંયા મસ્ત મજાનું દરિયાનું પવન અને લોકેશન આવે. અહીં તો તમે અવાજમાં થોડોક ફેર પડશે કેમ કે વરસાદના લીધે રિસીવર કાઢી લીધું હતું. અને જો પબ્લિક વધતું જાય છે હવે, તો લાટ પબ્લિક થઈ ગયું છે. ચાલો મેં તમને દર્શન તો કરાવી દીધા, તો બધા દર્શન કરીને કોમેન્ટ કરી નાખો. મિત્રો હું એ આવ્યો હતો દરિયા અને અહીંયા અમારે આ જો હરિભાઈ ને રાકેશભાઈ છે, આજ મસ્ત મજાની સેવા આપી રહ્યા છે. કેશો રાકેશભાઈ?
સારું સારું, આવો મેળો કરવા ભાદરવી અમાસનો.
તો જો આજ અમારે અહીંયા બધા બહારથી દર્શન કરવા આવે અને મસ્ત મજાનો મેળો ભરાય. અને આમ જુઓ બોટું મસબા અને હું વહી આવ્યો હતો દરિયામાં હવે. અને હવે હું તમને બહાર જઈને અમારે એક અહીંયા bhavnagar ના સાહેબ બદલી થઈ છે ટ્રાન્સફર, એ સાહેબે દર્શન કરવા આવ્યા છે પોલીસવાળા, તો તમને એ પણ બતાવું. અને આમ બહાર અમારા દિવ્યેશભાઈ સોલંકી એટલે કે પરસોત્તમભાઈનો છોકરો, તો એ બધા આવેલા છે, તો હું તમને બધાને દેખાડું અને તમે બધા દર્શન બર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે આપણે જઈએ બહાર અને સામે જઈને મળીએ. તો અમારે જો દિવ્યરાજભાઈ સોલંકી આવી ગયા છે, તો હાલો હું તમને દેખાડું. જો અહીં જો તો તમે તો દર્શન કરવા આવ્યા છે, દર્શન બર્શન કરી લીધા હવે. તો મિત્રો હવે અમે જો બહાર વહી આવ્યા છીએ અને હવે હું તમને સંપૂર્ણ મેળો બતાવું. તો હાલો તમે બધા મેળો નિહાળજો અને આ સારો લાગે તો એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો અહીંયા જો નાના અમથા સરસ મજાના શંકર ભગવાન છે, અહીંયા જુઓ તમે જો તો શંકર ભગવાન છે મસ્ત મજાના નાના અમથા. તો બધા દર્શન કરતા જાય અને શંકર ભગવાન આશીર્વાદ દેજો. મસ્ત મજાના નાના અમથા શંકર ભગવાન હતા, તો બધા દર્શન કરી લીધા અને તમે દર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. હા તો મિત્રો જો હું છપાવું છું એક કેમ, આ મેં ઓલખરે મેળામાં જોયું હતું કેવું લાગે, ટ્રાય કરી આખલે.
જો આવું કંઈક એક કેમ છપાવી છે, કેવી લાગે જરાક કોમેન્ટ કરજો. તો જો અમારે પ્રશાંત છપાવે છે આવું કંઈક, તો કેવું લાગે જરાક કોમેન્ટ કરજો. અને જો મેં અહીંયા છપાવી છે એક કેમ, કેમ દેખાડી દો. હા, આવો સારું લાગે. તો મજાના ફ્રોક મળે છે નાના બાળકો માટે. જો આ કેવા મસ્ત છે, મસ્ત મજાના ફ્રોક મળે છે. અને હવે અમે જઈએ છીએ બહાર. ચાલો હું તમને સંપૂર્ણ મેળો બતાવું, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કેન્ડી ફર્સ્ટ છે, જો આ એ મસ્ત છે, બે અલગ અલગ. જો જો તમે કંઈક. હાલો હું તમને અહીંયા એક નવા પંપુડા હતા તો બતાવું, તો તમે જોઈને કોમેન્ટ કરો. નાનું અમથું કૂતરું છે, જો આ ભાઈ ગળામાં પહેર્યું ને એવું. જો કેમ બાકી કિતને કા? 20 રૂપિયા કા, 20 રૂપિયાનું છે આ કૂતરું, જોઈ લો તમે. તો આ કંઈક નવીનમાં પંપુડું જોયું છે ગુલાબવાળું, જો તમે બજાવો ના એક બાર. તો આ ભાઈ વગાડે છે અમારે, જો બહુ લાંબુ થાય. જો આ નવીનમાં ગુલાબવાળું પંપુડું કેટલાનું? 20 રૂપિયાનું આ તે. અને જો અહીંયા વાસળીયું છે અલગ અલગ ટાઈપની, જોવો તમે, મસ્ત મજાની. તો હાલો હવે અમે ઉતરીએ છીએ હેઠે અહીંથી. જો અહીં હેલિકોપ્ટર છે, અહીં હું તમને દેખાડું. તો આ ભાઈ બન પા કિતને કા હે? 50. દેખો 50 રૂપિયાનું હેલિકોપ્ટર હો, ઉડે પાછું. તો ઉડાડો ઉડાડો. જો અહીં 50 રૂપિયામાં હેલિકોપ્ટર ને આમ જો તો 150 ના બે રમકડા હો, ગમે એ. જો 150 ના બે હો, 150 ના બે, 150 ના. અહીંયા જો નત નવી બંગડી છે 30 રૂપિયા. છે મસ્ત મજાની. કેટલાની છે મોટા? 100 રૂપિયાની. જો હમણાં આ ભાઈ ફોડે, તમે જુઓ. દિવાળી નાખવાની બાકસની, તો આમાં નાખે અને પછી આ ફૂટે. જો ખાલી 100 રૂપિયા હો, કોક ફૂટે કોક ન ફૂટે. તો તમે હજી એકવાર તમને ભડાકો બતાવી દઉં. તો જાય કેમ બાકી ફૂટે તો જ હા, નકર પૈસા નહીં દેવાના. અહીંયા નાની નાની ઢીંગલીઓ છે મસ્ત મજાની નાના બાળકો માટે. અહીં જો તમે તો અલગ અલગ ગમે એ ઢીંગલી લો 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. અલગ અલગ ટાઈપની બધી ઢીંગલી હતી, ખાલી 50 રૂપિયા વાળી. મિત્રો અહીંયા કોઈ પણ ડ્રેસ લ્યો ખાલી 200 રૂપિયા. જો તો ખાલી 200 રૂપિયા. તો તમે કોઈ પણ ડ્રેસ લ્યો ખાલી 200, એ પણ લેડીઝ માટે જ તો ઓનલી. નાના નાના બુટિયા છે બધા નવા, જોવો તમે મસ્ત મજાની બુટી છે, અલગ અલગ ટાઈપની મસ્ત મજાની બુટી હતી. અને હવે આપણે હાલો આગળ વધતા જઈએ જેમ જેમ એમ એમ હું તમને બતાવતો જાઉં. તો જો અહીંયા ટીંગાવાનું છે ને કેટલા 2 મિનિટ હશે લગભગ, એના 100 રૂપિયા. જો આ ભાઈ ટીંગાવા દેશ બધાને. તો અહીંયા છે ને એવું હમણાં કોક ટીંગાય તો તમને બતાવું, બાકી જોવો આમનો ભાઈબંધ અમારે ટીંગાણો છે, જોવો ઉતારી દીધો. એક મેં નવીનમાં ઝુમર જોયા છે આ વખતે, જોવો મસ્ત મજાના. હા નઈત નવા ઝુમર છે. અહીં કેટલાના છે? શું છે આનું? શું છે? 250 રૂપિયાથી ચાલુ થાય છે. અતનવી વેરાયટી છે, જોવો તમે નત નવા ઝુમર. આખલે મેં પહેલી વાર જોયા આ મેળામાં ઝુમર. તો મિત્રો જો અમારે આ ભાઈ ટીંગાણા છે 100 રૂપિયા દઈને. કેટલા મિનિટ છે? 2 મિનિટ છે. હમણાં ટીંગા છે, તમે જોવો કેટલી ઘડી રહીએ કે તમને દેખાડું. હાલો હમણાં જોવો તમે ખાલી. હાલો બધા રૂલ સમજાવી દીધા છે આ ભાઈને, આ દાદાએ અને આ ભાઈ. જોવો જો આ ભાઈ ટીંગાણા છે, સ્ટાર્ટ હો, જીતી જાય કે નહીં હમણાં જોઈ, બરોબર. જો અહીંયા મિનિટ ચાલુ છે અને આ ભાઈ અમારે ટીંગાણેલા છે. કેટલી 2 મિનિટ રહી કે નહીં, હાલો હમણાં જોઈ. ને આમ જો ઓડિયન્સ વધી ગઈ છે, જો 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 ફરી ગયું, પતી ગયું, ફરી ગયું, ફરી ગયું. હાલો તો હવે ભાગશું, ગારો વધી ગયો છે અહીંયા. તો મિત્રો જો મેળામાંથી શેર બેર કરીને વી આવ્યા છે એ બહાર, અને આ છે મેન રસ્તો કોળિયાક વાળો ને એક આમ જોવાય છે ઘોઘા. અમે તો ઠેઠ અંદર જઈને વી આવ્યા છીએ અને મેં તમને સંપૂર્ણ મેળો બતાવ્યો ભાદરવી અમાસનો. તો જોઈ લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.